શહેરામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શહેરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન લોકોએ કર્યું હતું. Story report by Vipul Darji, Shehera.
વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે શહેરા નગરપાલિકા હોલ ખાતે એક સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો હાલની સંખ્યામાં અહીંયા સારા એવા પ્રમાણમાં ડોનરો આવ્યા છે અને રક્તદાન પણ સારા એવા પ્રમાણમાં ચાલી રહ્યું છે. અને એઝ અ ડૉક્ટર બધાને અપીલ કરું કે આપણે બધાએ વધુમાં વધુ પ્રમાણમાં બને એટલું દર 3 મહિને આપણે સ્વૈચ્છિક રક્તદાન કરવું જ જોઈએ, કેમ કે મોટાભાગના થેલેસેમિયા અને સિકલ સેલ એનિમિયા જેવા દર્દીઓને મહિનામાં 2થી 3 વખત બ્લડની જરૂર પડતી હોય છે. તેથી આપણે બને એટલું સ્વૈચ્છિક રક્તદાન કરીએ અને આપણે બીજાને પણ દર 3 મહિને રક્તદાન કરવા માટે પ્રેરિત કરીએ. આપણે એક સમાજમાં એક સારા નાગરિક તરીકે મદદરૂપ થઈ શકીએ છીએ.
જી, આપનું નામ?
ડૉક્ટર હેત પટેલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.